Vadodara fire brigade વિભાગમાં સાધનોની ખરીદીમાં ગેરરીતિ થયાનો આરોપ. Chief fire officer, deputy chief fire officer અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ પર લાગ્યો ગેરરીતિનો આરોપ. 280 રૂપિયાની વિસલના 3238 રૂપિયા, 325 રૂપિયાના ગેસ લાઇટરના 3639 રૂપિયા ચૂકવાયા હોવાના બિલ સામે આવતા તપાસની માંગ કરવામાં આવી. ખુદ મુખ્યમંત્રીએ તપાસનો રિપોર્ટ માંગતા આખરે મહાનગરપાલિકા કમિશનરે ડેપ્યુટી મહાનગરપાલિકા કમિશનરના નેતૃત્વમાં તપાસ કમિટીની રચના કરી, જેના રિપોર્ટમાં ખરીદીના બિલમાં વસ્તુઓના ભાવ કરતા ઊંચા ભાવ મુકાયા હોવાનો ખુલાસો થયો. ગેરરીતિના આરોપમાં તાત્કાલિક અસરથી ફાયર વિભાગના તત્કાલીન head of department doctor Devesh Patel, chief fire officer Manoj Patil અને deputy chief fire officer Naitik Bhatt વિરુદ્ધ કાર્યવાહી કરીને સસ્પેન્ડ કરાયા હતા. જોકે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ ત્રણેય અધિકારીઓને સસ્પેન્ડ કર્યા બાદ હવે ડિસમિસ કરવા અને વધુ તપાસની માંગ કરી છે.
જે પ્રક્રિયા હોય છે એ પહેલાં તો પ્રક્રિયા સમજવી પડે, કારણ કે પહેલાં ટેન્ડર બહાર પડે, ટેન્ડર બહાર પડ્યા પછી એને સ્ક્રુટિની કમિટી છે એ ત્યાં જાય, સ્ક્રુટિની કમિટી સ્થાયી સમિતિમાં આવે, સ્થાયી સમિતિ કામની મંજૂર કરવું કે ના મંજૂર કરવું, આ બે જ સત્તા છે સ્થાયી સમિતિ માટે. એટલે કામ મંજૂર કરીને પરત પાછું અધિકારીઓ પાસે મોકલતી હોય છે. આ વિષયમાં મંજૂરી આપ્યા પછી જે કંઈ ગેરરીતિ થઈ એ ધ્યાનમાં આવતા કમિશનર સાહેબ દ્વારા બે ક્લાસ 1 અધિકારી અને સાથે બીજા ત્રીજા અધિકારીને સસ્પેન્ડ બી કરવામાં આવ્યા છે. અમારી માગણી એમને ડિસમિસ કરવાની પણ છે. સાથે સાથે કોઈપણ ખરીદી કર્યા પછી એમાં ટીપીઆઈ બેસતી હોય છે, થર્ડ પાર્ટી ઇન્વેસ્ટિગેશન જેને કહેવામાં આવે છે, ઇન્સ્પેક્શન સોરી, તો એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થયા પછી આ બિલ મંજૂર થતા હશે. એટલે જે કોઈ એજન્સીએ અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કર્યું હશે એની સામે પણ અમારી કાર્યવાહી કરવાની માગણી હતી.